હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે Only મગફળીના ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા મગફળીના ભાવ તારીખ 25-12-2023ને સોમવારના રોજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા મગફળીના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ.
ખેડૂત મિત્રો, જામનગરમાં 1160થી 2350ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1000થી 1450ની વચ્ચે થયા છે. મોરબીમાં 1000થી 1500ની વચ્ચે થયા છે. હળવદમાં 1050થી 1470ની વચ્ચે થયા છે. જૂનાગઢમાં 1100થી 2150ની વચ્ચે થયા છે. તળાજામાં 1100થી 1600ની વચ્ચે થયા છે. રાજકોટમાં 1160થી 1470ની વચ્ચે થયા છે. બોટાદમાં 1100થી 1230ની વચ્ચે થયા છે. કોડીનારમાં 1200થી 1275ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 1080થી 1430ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1100થી 1300ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1130થી 1260ની વચ્ચે થયા છે. મહુવામાં 1000થી 1270ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 1050થી 1300ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 1100થી 1320ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 1050થી 1230ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1170થી 1290ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 1200થી 1650ની વચ્ચે થયા છે. જસદણમાં 1190થી 1400ની વચ્ચે થયા છે. કાલાવડમાં 1190થી 1350ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 1150થી 1460ની વચ્ચે થયા છે. જેતપુરમાં 1090થી 1550ની વચ્ચે થયા છે. વેરાવળમાં 1200થી 1500ની વચ્ચે થયા છે. બાબરામાં 1230થી 1370ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1100થી 1330ની વચ્ચે થયા છે.